અમારા વિરોધ પક્ષના નેતાએ જે સૂચનો તમને લોકોને કીધા, જે રાજકોટની જનતા પાસેથી અમે લીધેલા છે કે કોંગ્રેસ છે તો કોંગ્રેસના કોઈ કાર્યકર કે કોંગ્રેસના કોઈ આગેવાનોએ બનાવેલા જે સબ્જેક્ટો છે એ નથી. કોંગ્રેસ છે એ સત્તા કરતા લોકોની વેદનાને વાચા આપવા માટે વધારે તત્પર છે. એના માટે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ આપકે દ્વારનો કાર્યક્રમ વોર્ડ નંબર 4થી મેયરશ્રીના વોર્ડથી શરૂઆત કરી હતી. ત્યાં પણ ઘણા બધા મીડિયાના મિત્રો હતા, એટલે ખ્યાલ છે કેવી પરિસ્થિતિ થઈ હતી. એવી જ રીતે વોર્ડ નંબર 10, વોર્ડ નંબર 3, વોર્ડ number 15, ward number 14 જે લોકો ઈચ્છી રહ્યા છે એ પરિસ્થિતિને અનુરૂપ અમે 20 મુદ્દા આજે વિરોધ પક્ષના નેતાની આગેવાની સહ ચારે ચાર કોર્પોરેટરો દ્વારા ત્યાં કમિશનરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરવાના છે. પણ એક કોંગ્રેસના પ્રમુખ તરીકે હું આશા રાખું કે ભારતીય જનતા પાર્ટીની જે ભ્રષ્ટ સરકાર છે અને કુશાસન ચાલી રહ્યું છે મહાનગરપાલિકામાં, એટલા માટે કુશાસન કહું છું કે લોકોના પાયાના પ્રશ્નને વાચા આપવાનું ક્યાંક રાજકોટ મહાનગરપાલિકા ભૂલી ગઈ હોય એવું આપણને લાગી રહ્યું છે. કારણ કે અત્યારે તમે અહીંયા જ જોઈ શકો કે 2 દિવસ પહેલાં આ જ મુદ્દો વિરોધ પક્ષ તરીકે અમે લોકોએ લીધો કે સમગ્ર રાજકોટની ઉપર પાણીનો બોજો આવનારી ચૂંટણી પૂર્ણ થયા પછી મહાનગરપાલિકા નાખવા જઈ રહી છે. જે મીટર મૂકવાની વાત ચાલી રહી છે એના માટે રસ્તો જે છે એ પાછો ખોદે છે અને પાછો નવો રસ્તો કરે છે. તમે લગભગ ચોથી જાગીરના મિત્રોને બધાને ખબર હશે. પણ આપના માધ્યમથી માત્ર ચૂંટણીલક્ષી બજેટ ન બને અને વર્તમાનમાં રાજકીય બાજુને સાઈડ ઉપર મૂકીને સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે કે રાજકોટ મહાનગરપાલિકા જે લોકોની સુખાકારી માટે કામ કરવાનું હોય, ચાહે કોંગ્રેસની બોર્ડ બેઠું હોય કે ભારતીય જનતા પાર્ટીનું બેઠું હોય, કોર્પોરેટરો કોંગ્રેસના હોય કે ભારતીય જનતા પાર્ટીના હોય, પણ આજે વિસ્તારમાં તમે પૂછવા જાઓ તો રાજકોટની જનતાને 15 નંબર બાદ કરતા કોર્પોરેટરોના મેજોરિટી ભારતીય જનતા પાર્ટીના એમ કહો કે 72 કોર્પોરેટરોમાંથી 10 કોર્પોરેટરોના નામ બોલો મોઢે નહીં બોલી શકે. અને આપને મીડિયાના મિત્રોને પણ કહું છું, કોઈ પણ રાહદારીને આપને પૂછવાનો આ પ્રશ્ન મારી છૂટ, બરોબર. પણ અમારા કોર્પોરેટરો જીતા નથી એવા કોર્પોરેટરો છે જેના નામ તમને આમ પ્રજામાંથી મળશે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે લોભ લાલચ અને માત્ર હું તો સ્પષ્ટ આક્ષેપ કરીશ કમિશનરશ્રી ઉપર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉપર કે હવે થોડો સમય રહ્યો છે તમારી પાસે, હવે થોડું ભ્રષ્ટાચારને સાઈડ ઉપર મૂકી અને એકચ્યુઅલની અંદર જે વિકાસના કામ કરવાના છે રાજકોટની અંદર એ કરજો, નકર આવનારી ચૂંટણીની અંદર રાજકોટની પ્રજા જાગી ગઈ છે.
તમારે જે જગ્યાએ બેઠા છો એ જગ્યા મૂકવાનો વારો આવશે. આ વસ્તુને ધ્યાને રાખીને તમે આવનારું બજેટ છે એ સુપ્રીત સારી રીતે બહાર પાડજો. બીજું કે રાજકોટ મહાનગરપાલિકા કરતાં સમગ્ર ગુજરાતની અંદર અમદાવાદ મહાનગરપાલિકા છે એ સૌથી મોટી સ્થાનિક સ્વરાજની સંસ્થા ગુજરાત રાજ્યની અંદર છે. જો ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને વિરોધ પક્ષે રજૂઆત કરેલી હોય અમારા ત્યાંના વિરોધ પક્ષના નેતાએ, તો ત્યાં પણ વ્યાજ માફી થતી હોય તો અહીંયા કુંભકર્ણની નિંદ્રામાં સુવે છે આ મ્યુનિસિપાલિટી કમિશનર. કમિશનર ઓફિસની અંદર આવતા નથી, બંગલેથી વહીવટ થાય છે. તો તમે પ્રજા માટે અહીંયા બેઠા છો, તો અમારી સ્પષ્ટ રજૂઆત છે, જેમાં વસરામભાઈ લેખિતમાં દીધી છે કે વ્યાજ માફીની યોજના તમારે લઈ આવવી જોઈએ અને જો તમારે 200 કરોડની લોન ન લેવી હોય તો ચોથી જાગીરના મિત્રોના માધ્યમથી કહેવા માંગુ છું કે કલેક્ટર ઓફિસને સીલ મારીને બતાડે, પીડબ્લ્યુડીની ઓફિસને સીલ મારીને બતાડે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને સીલ મારીને બતાડે. સામાન્ય ઇન્ડુસના ટાવર જે છે એનો જૂનો પણ ટેક્સ બાકી છે, એ ટાવર ઉતારીને બતાડે. મ્યુનિસિપાલિટી કમિશનર જો સિંઘમ બનવાની ટ્રાયમાં હોય તો પણ માત્ર ને માત્ર નાના વેપારીઓને દબાવવા, કોઈનો 50,000 લાખ રૂપિયાનો વેરો બાકી હોય એની દુકાનને સીલ મારવું, કોઈના મકાનને સીલ મારવું, માનસિક રીતે પ્રજાને પરિતાપ કરવી એ એનો અધિકાર નથી. પ્રજાને રાહત દેવી એના માટે એ મ્યુનિસિપાલિટી કમિશનર, મેયરશ્રી હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ બાબતો ઉપર વિચાર કરે, નકર આવનારા દિવસોની અંદર કોંગ્રેસ મોટી લડાઈ લોકો માટે લડવા માટે તત્પર છે. કોંગ્રેસ આપકે દ્વારનો અમારો કાર્યક્રમ ચાલુ છે. 18 વોર્ડ પૂરા થયા એટલે અમે ભારતીય જનતા પાર્ટી અને મ્યુનિસિપાલિટી કમિશનરને કહેવા માંગીએ છીએ આપના માધ્યમથી કે જે વેદના પ્રજાની આવી છે એ વેદના અમે તમારી ઓફિસમાં ટાલવવા માટે, આક્રમક મૂડમાં ટાલવવા માટે કોંગ્રેસ તત્પર છે.
રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ટૂંકમાં આ અઠવાડિયે અથવા આવતા અઠવાડિયામાં રાજકોટનું બજેટ રાજકોટની પ્રજા સમક્ષ મૂકવાના છે. અમારી એક લાગણી અને રાજકોટના લોકો પાસેથી લીધેલા પ્રશ્નો 2026-27ના આ બજેટમાં સમાવવા માટે અમે લાગણીથી માગણી કરવાના છીએ અને બજેટ એવું બનાવવું જોઈએ, ચૂંટણી નિર્ભર નહીં પરંતુ આત્મનિર્ભર અને વાસ્તવિક બજેટ બનાવવા માટેની અમે માન્ય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને, કમિશનરને આજે અમારા રાજકોટ, સમગ્ર રાજકોટના દરેકે દરેક વોર્ડમાંથી ફરી ફરીને જે બનાવેલા પ્રશ્નો છે એ પ્રશ્નો મૂકી લોકોના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવા, બજેટમાં સમાવવા માટે અમે આજે કમિશનરને અને માન્ય સ્ટેન્ડિંગ ચેરમેનને મળવા જવાના છીએ. અમારા કાર્યક્રમોમાં 20 મુદ્દાઓ જે સમગ્ર રાજકોટને દરેક વોર્ડમાં આવરી લે છે, દરેક વોર્ડના નાના મોટા પ્રશ્નો છે એના અનુસંધાનોનું અમે માંગણી કરી રહ્યા છીએ બજેટમાં. તેમાં વાત એ પ્રમાણે પ્રથમ રાજકોટ મહાનગરપાલિકા વતી રાજકોટની પ્રજા ઉપર કોઈ વધારાનો ટેક્સ કે બોજો ન આપે અને કોર્પોરેશનમાં વ્યાજ માફીની સ્કીમ આપે, જેથી કરીને કરોડો રૂપિયા કોર્પોરેશનના બાકી છે એ કરોડો રૂપિયા જમા થાય અને હાલે જે પ્લોટ વેચવાની પ્રક્રિયામાં કોર્પોરેશન તૈયાર છે એના મળતિયાઓને દેવા માટે એ પ્રક્રિયામાંથી બહાર નીકળી જાય આસાનીથી, રાજકોટના વિકાસના કામમાં કોઈ પણ જગ્યાએ અટકામણ ન થાય. એવી જ રીતે સામાકાંઠા વિસ્તારમાં રિંગ રોડ સુધી ટીપી સ્કીમો એક જ સાઈડમાં, દાખલા તરીકે અમે કોઈ વ્યક્તિગત વિરોધ નથી કરતા, પરંતુ જેમ કાલાવાડ રોડ એ એક જ સાઈડમાં આથમણી દિશામાં વિકાસ થઈ રહ્યો, એની સામે સામે કાંઠે કોઈ વિકાસની વાત નથી. સામે કાંઠેમાં જેટલી ટીપી સ્કીમ આવતી હોય દરેક ટીપી સ્કીમને કાયમી રેગ્યુલર કરી અને એનો કામગીરી ચાલુ કરવી જોઈએ એ અમારી માંગણી છે. ત્રીજો મુદ્દો, સિનિયર સિટીઝન, રાજકોટમાં જેટલા લોકો સિનિયર સિટીઝનો છે એ સિનિયર સિટીઝનોને રાજકોટ મહાનગરપાલિકાની સિટી બસમાં ફ્રી મુસાફરી કરવા માટેની પરવાનગી આપવી જોઈએ કોર્પોરેશન, એવી અમે એ પણ માંગણી કરી રહ્યા છીએ. રાજકોટમાં હાલ સફારી પાર્ક બનાવવા જઈ રહ્યા છે. તમે જોયું છે સફારી પાર્કનું કામ અમુક અંશે ચાલુ છે. એક પણ જગ્યાએ એવો રોડ નથી જ્યાંથી સીધા ડાયરેક્ટ જઈ શકાય. ફક્ત ને ફક્ત સર્વિસ રોડ, આરટીઓ બાજુથી જાઓ તમે ગ્રીનલેન્ડ ચોક તો પણ સર્વિસ રોડમાંથી જવું પડે, માલ્યાસન બાજુથી આવો તો પણ સર્વિસ રોડ ઉપરથી જવું પડે છે, અને ભાવનગર બાજુથી એટલે ત્રંબા બાજુથી આવીએ તો પણ સર્વિસ રોડ ઉપરથી જવું પડે છે. હકીકતમાં એના ડાયરેક્ટ આ જો ટીપી સ્કીમ આવી જાય અમલમાં જલ્દી તો એને ડાયરેક્ટ રોડ મળી શકે એમ છે રાજકોટને પ્રજાના ભલા માટે. તેવી રીતે હું બીજી વાત કરું, નવા ભરેલા વોર્ડ હતા જે વોર્ડ નંબર 18, 12, 11, 3 અને 1, તેમાં હજી પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. આ વોર્ડ ઘણા સમય પહેલા 5 વર્ષ 6 વર્ષ પહેલા તો 1 નંબર ને 3 નંબરમાં વધારાનો થયો. એ પહેલા 18, 12 ને 11 આ બધા વોર્ડમાં મોટા પાયે આજે પણ સુવિધાઓ અલભ્ય છે, જેનો લોકોને લાભ પણ મળતો નથી, મળતી પણ નથી. એ રીતે રાજકોટ મહાનગરપાલિકાની હદમાં ચારે તરફ વધી છે તો ચારે ચાર ઝોન રાજકોટ મહાનગરપાલિકા હાલ પૂર્વ ઝોન, પશ્ચિમ ઝોન, સેન્ટ્રલ ઝોન 3 ઝોનમાં ચાલી રહી છે. એને ચારે ચાર ઝોનના નવી ઓફિસો બનાવવી જોઈએ, કામનું વિતરણ કરવું જોઈએ અને ચારે ચાર ઝોનમાં અંગ્રેજી માધ્યમની પ્રાથમિક શાળા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ બનાવવી જોઈએ એવી અમારી રાજકોટની પ્રજા વતી માંગ છે. બીજું, પૂર્વ ઝોનમાં આવેલ પીટીસીની જે દિવાલ અંદર ગ્રાઉન્ડ છે, પીટીસીનું મારા ખ્યાલ મુજબ મિનિમમ 30થી 35 એકર જેવી જમીન આજે કોર્પોરેશન માગે તો સરકારમાંથી મળી શકે એમ છે. રાજકોટના પૂર્વ ઝોનમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, ઇંગ્લિશ મીડિયમ શાળાઓ, લાઇબ્રેરી, સ્વિમિંગ પુલ જેવી સુવિધાઓ રાજકોટની પ્રજાને જે સામે કાંઠાનો વિસ્તાર મેં કીધું એને મળી શકે એવી છે. જમીન છે, બધું છે, પણ સરકારે પાસેથી માંગણી કરી એ મેળવવે અને એ રાજકોટના પૂર્વ ઝોનનો એટલે કે સામે કાંઠાનો વિકાસમાં આ વસ્તુ કરે એવી અમારી લાગણી અને માગણી છે. આજી ડેમની પાણીની સંગ્રહ ક્ષમતામાં વધારો થાય, જેમ આપણે ન્યારીમાં સંગ્રહ ક્ષમતાનો વધારો કરવા માટેના બનાવે એવી રીતે આપણે આજી ડેમમાં સંગ્રહ કરવાની ક્ષમતા વધે એના માટે આયોજન કરવું જોઈએ, વિતરણ વ્યવસ્થા કરવી જોઈએ અને વિતરણ નવા અંડરગ્રાઉન્ડ અને ઓવરહેડ ટાંકાઓ બનાવવા જોઈએ, જેથી કરીને રાજકોટના આજી ડેમ વિસ્તારમાં જેટલું પાણીનું વિતરણ થઈ રહ્યું છે એમાં કોઈ દુવિધા ન થાય અને લોકોને સુવિધા મળી શકે. રાજકોટ મહાનગરપાલિકા કોર્પોરેશન દ્વારા સંચાલિત એનિમલ હોસ્ટેલ જે છે એનિમલ હોસ્ટેલમાં ગાય બળદ જેનું છાણ એ નીકળે એની જુદી જુદી વસ્તુમાં ઉપયોગ કરી શકાય, દાખલા તરીકે ખાતર તરીકે ઉપયોગ કરી શકાય તેમ છે. અને બાયોગેસ પ્લાન્ટની જો સ્થાપના કરવામાં આવે તો રાજકોટને આર્થિક પૈસા પણ મળી શકે એમ છે. એટલા માટે રાજકોટના કમિશનર અને માન્ય ચેરમેનશ્રીને અમે આ વાત કરવાના છીએ. એટલે રિવરફ્રન્ટ કોર્પોરેશનમાં ચંપકભાઈ વોરા બ્રિજ એટલે કે 80 ફૂટના રોડથી કેસરીહેન પુલ સુધીનો પ્રથમ ફેઝનો રિવરફ્રન્ટ બનાવવો જોઈએ. આ પહેલાં પણ ગયા જનરલ બોર્ડમાં પણ આ એ લોકોએ મૂકેલું હતું, પરંતુ એમાં એક ટકો પણ કામ થયું નથી અને કોઈ લોકોને બીજાને દુવિધા ઊભી થાય એવું કામગીરી કરી રહ્યા છે. એની જગ્યાએ અમારી માંગણી છે કે કેસરીહેન પુલથી 80 ફૂટના રોડ, આ રોડ અત્યારે હાલ બનાવી નાખવો જોઈએ. વોર્ડ નંબર 15માં જુદી જુદી જે જરૂરિયાતો છે, મારા વોર્ડની વાત કરીએ તો એની યાદી પણ જુદી બનાવી છે. વોર્ડ નંબર 15માં નવી ડીઆઈ પાઇપલાઇન હાલ નાખવાનું કામ ચાલુ છે. તેમાં સિમેન્ટ રોડ અને ડામર રોડ બનાવવાના અલગથી ગ્રાન્ટ ફાળવવી પડશે. જો એ ન ફાળવે તો એ વિસ્તારને જ્યાં સુધી ન ફાળવે ત્યાં સુધી સુવિધા મળશે નહીં. એટલા માટે અમારી એ માગણી છે કે ગંજીવાડા, મનહરપરા, ભગવતી સોસાયટી, માજોઠીનગર, મેમણ કોલોની, જહીનગર જેવા વિસ્તારોમાં હાલ નવી ડીઆઈ પાઇપલાઇન નાખી રહ્યા છે. ડીઆઈ પાઇપલાઇનમાં કામ પૂર્ણ થતાં એમાં નવી પૈસાની ગ્રાન્ટની યોજના આયોજન કરી અને આપવી જોઈએ એવી અમારી માંગણી છે ચારેય કોર્પોરેટરની. વોર્ડ નંબર 15માં લાખાજીરાજ ઉદ્યોગનગરમાં ગત વર્ષ ગેસની પાઇપલાઇન નાખવામાં આવેલી હતી. હાલ નવી ભૂગર્ભ ગટરનું કામ પણ ચાલુ કરવામાં આવેલ છે. એટલે આ જે કામ થશે એટલે રોડ આખા ખોદાઈ જશે, કારણ કે ડ્રેનેજ લાઇનથી પણ ખોદાઈ જશે અને આ બંને જગ્યાએ જો ખોદાઈ જતા હોય તો નવા ત્યાં ડામર કરવા માટેની ગ્રાન્ટની અલગથી વ્યવસ્થા કરી આપવા માટેની વોર્ડ નંબર 15ના કોર્પોરેટરની માંગ છે. એવી જ રીતે વોર્ડ નંબર 15માં સત્યમ પાર્ક આવેલું છે, જ્યાં જૂના પેવિંગ બ્લોક નાખેલા છે. જૂના પેવિંગ બ્લોક કાઢી એ આખા આખા વિસ્તારમાં સીસી રોડની અમારી માંગણી છે અને એ માંગણી સત્વરે કોર્પોરેશન માન્ય રાખે એવી પણ અમે માંગ કરી રહ્યા છીએ. વોર્ડ નંબર 15માં ડ્રેનેજને ગંદા પાણીના માસિક ફરિયાદો તમે જો હિસાબ કરો, માસિક ફરિયાદો 1000 ઉપર છે, એટલે ટોટલ 12,800 જેવી ફરિયાદો ટોટલ એક વર્ષની છે. એનો અર્થ એ બતાવે છે કે ત્યાં ગંદુ પાણી વારંવાર ભળી જાય છે. ડ્રેનેજનું અને બંને પાણી એક થતાં રાજકોટમાં બીમારીનું પ્રમાણ વધતા, એમાં ખાસ કરીને મારા વોર્ડની વાત કરી રહ્યા છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે. એટલે અમારી માંગણી છે ખોડિયારપરા શેરી નંબર 1થી 76 અને આંબેડકર નગર શેરી નંબર 1થી 13 યોજના નવા રસ્તા અને નવી ગ્રાન્ટ ફાળવવા માટે માંગણી કરીએ છીએ. વોર્ડ નંબર 15માં મોહનભાઈ સરવૈયા હોલ આવેલો છે, જે છેલ્લા 18 વર્ષથી છે. એ આ હોલની અંદર રિનોવેશન કરવાની તાતી જરૂરિયાત દેખાઈ જણાઈ રહી છે. લોકોની માંગ પણ છે. સામે કાંઠે બે વોર્ડમાં આ એક જ હોલ એવો છે જ્યાં ઉપયોગ થઈ શકે છે કોર્પોરેશનનો, એટલા માટે એને રિનોવેશન જલ્દી થાય એવી પણ અમારી એક માંગણી છે. રાજકોટમાં 80 ફૂટના રોડની ચોકડીથી આજી ડેમ સુધી રોડ બહુ મોટો છે, વિશાળ છે. ત્યાં બંને સાઈડમાં અમારી માંગણી મુજબ બંને સાઈડમાં ખુલ્લી જગ્યાઓ સિનિયર સિટીઝન પાર્ક બની શકે તેમ છે, ચિલ્ડ્રન પાર્ક બની શકે એમ છે, પ્લે એરિયા બની શકે એમ છે અને વોકિંગ ટ્રેક પણ બની શકે છે. આ બનાવવા માટેની પણ અમારી એક માંગણી છે. હાલ અમે જે નવી પાઇપલાઇન નાખીએ છીએ મોટી, એટલા માટે નાખી રહ્યા છીએ, આરાધના સોસાયટી, વિજયનગર સોસાયટી, કુબલિયાપરામાં જે પાણી ભરાવાનો જે પ્રશ્ન છે એ પાણી ભરાવાનો પ્રશ્ન હવે નિવૃત્ત થઈ જાય છે અને ત્યાં નવી પાઇપલાઇન નાખવાનું કાલ હમણાં જ અમે 2 દિવસ પહેલાં કામ ચાલુ કરેલ છે. એટલે એક કામ પૂર્ણ થતાં એ જ રોડ પણ આખો ડામરનો થાય અને એના માટેની અલગથી ગ્રાન્ટ કોર્પોરેશન ફાળવે એવી પણ અમારી એક માંગણી રહી છે. રાજકોટ વોર્ડ નંબર 15માં કુબલિયાપરામાં હાલ ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ છે. ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ કરવાથી ડ્રેનેજ બદલશું એટલે ત્યાં મોટા મોટા ખાડા પડશે, એટલે મોટા ખાડા પડવાના હિસાબે રોડ ચાલી શકાય એમ નહીં રહે, એટલા માટે ત્યાં પણ એક અલગથી ગ્રાન્ટ ફાળવી અને આ રોડ પણ તાત્કાલિક અમલ બનાવી આપવાની માંગણી કરી રહ્યા છીએ. રિંગ રોડ રામવન સુધીનો જે રોડ છે રિંગ રોડથી રામવન સુધીનો જે રસ્તો રહે એને મનસુખભાઈ ચાવડા પૂર્વ મેયર હતા રાજકોટમાં, એના નામનો એ રોડનો બનાવ, એના માટેની પણ અમે રાજકોટના કમિશનર અને મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન પાસે માંગણી કરીએ છીએ. રાજકોટમાં જેટલા ગેરકાયદેસર બાંધકામો રેગ્યુલર ટેક્સ કરતાં પણ 3થી 4 ગણો ટેક્સ એની ઉપર જો વસૂલ કરવામાં આવે તો અત્યારે જે પૈસા આપણે ભીખ માગવા જવું પડે છે, લોન લેવા જવું પડે છે, એ ન જાય, પરંતુ એ લોકો પાસે 3 કે 4 ગણો ટેક્સ વસૂલ કરવી જોઈએ. અને નાના અને ગરીબ જે મફતિયાપરામાં રહે છે, જેની આર્થિક સ્થિતિ બિલકુલ નબળી છે, જેને બે ટક ખાવાનું ભેગું નથી થતું, આવા લોકો માટે એના ટેક્સ માફી આપવી જોઈએ એવી અમારી રાજકોટ શહેર કોંગ્રેસની અને ચારેય કોર્પોરેટરની માંગણી છે. રાજકોટમાં બજેટ દર વખતે જે બનાવી રહ્યા છે એ દર વખતે વાસ્તવિકતાથી જોજન દૂર હોય છે. આપે પણ જોયું છે, ગઈ વખતે જે પ્રોજેક્ટ હતા હજી એના 30% પ્રોજેક્ટ નથી થયા. એની પહેલાંનું બજેટ આપણે જોઈએ છીએ, એની પહેલાંના બજેટના હજી 35થી 40% કામો નથી થયા. એ પહેલાંનું બજેટ એટલે છેલ્લા 2001થી 2021-22થી લઈ આ 2026 2025-26 સુધીના 5 વર્ષના બજેટમાં રાજકોટ મહાનગરપાલિકાના શાસકો દ્વારા જે જે કામ કરવામાં આવે છે એ 35%થી લઈ અને 55% સુધીના જ કામ થયા છે. બાકી આજે પણ હવામાં લટકે છે. ફક્ત મોટી મોટી જાહેરાતો કરશે અને 2-3 દિવસમાં બજેટના જ્યારે માન્ય કમિશનર શ્રી રજૂઆત કરશે સ્ટેન્ડિંગ ચેરમેન પાસે, એટલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કહે છે અમે આ લેવા માંગતા નથી, કમિશનરે અમને આટલાનું કીધું છે અને અમે આટલું કર્યું છે, અને હકીકત વાસ્તવિકતા છે, હકીકતમાં વાસ્તવિકતા પોતે જ જોજનો દૂર છે. અર્થશાસ્ત્રી હોય, હું પોતે અર્થશાસ્ત્રનો વિદ્યાર્થી છું એટલે મને ખબર પડે અર્થશાસ્ત્ર શું કહેવાય, અને અર્થશાસ્ત્રના નિયમો મુજબ જો કામ કરતી હોય રાજકોટ મહાનગરપાલિકા તો આજે અત્યારે ઉધારા કરવા પડે છે, વ્યાજવા લેવા પડે છે, લોનો લેવી પડે છે, એ લેવી ન પડે. અને એના મિત્રોને દેવા માટે રાજકોટ મહાનગરપાલિકાના પ્લોટો જે કિંમતી પ્લોટો છે એ મફતના ભાવે આપી અને રાજકોટમાં પોતાની કાયમી એક સત્તા રહે એવું વલણ અપનાવી રહ્યા છે. એટલે રાજકોટની પ્રજા આ વખતે જોશે અને દરેક લોકોને રાજકોટની પ્રજાને બે હાથ જોડી વિનંતી કરું છું,
વસરામભાઈ, આ હર વખતે પ્રજાલક્ષી હિતલક્ષી જે સૂચનો જાય છે.
રાજકોટના પ્રજાને બે હાથ જોડી વિનંતી કરું છું, વિરોધ પક્ષ તરીકે આપ ઉઠો, જાગો, તમારા હક માટે તમે માંગણી કરો. અત્યારે જેમ અમે તમારા વોર્ડે વોર્ડે ફરી અને આ બધા વોર્ડમાંથી પ્રશ્નો લઈ અને કોર્પોરેશનમાં મૂકી રહ્યા છીએ, એટલે કોર્પોરેશનના વડાઓને પણ વિનંતી સાથે કહીએ છીએ કે આપ અમારા જે પ્રશ્નો 20 મુદ્દા છે, આ 20 રહ્યા એ અને અમલમાં મૂકી અને રાજકોટની પ્રજાના હિત માટે આપ કામ કરો એવી અપેક્ષા પણ રાખું છું ને એવો બજેટની માગણી પણ રાખું છું અને આશા પણ રાખું છું કે રાજકોટ મહાનગરપાલિકાના શાસકોનો, કમિશનરો વાસ્તવિક બજેટ રજૂ કરે. મેં આપને કહ્યું એમ રાજકોટમાં પ્રજાને જાગવાની જરૂર છે, ગુજરાતની પ્રજાને જાગવાની જરૂર છે. વિરોધ પક્ષ તરીકે હાલ અમને ફક્ત 4 કોર્પોરેટર બનાવ્યા છે. રાજકોટની પ્રજાની એ નૈતિક ફરજ બને છે, કોઈ પણ પક્ષ હોય એનો સ્પષ્ટ બહુમતી એટલી ન આપવી જોઈએ કે જેની મન ફાવે તેમ વર્તન કરી શકે અને રાજકોટની પ્રજાની વિરુદ્ધ અને ગુજરાતની પ્રજાની વિરુદ્ધ નિર્ણય લઈ શકે. આપે જોયું છે કેન્દ્રનું બજેટ, આપણે શરમ લાગે બોલતા પણ, એ તો બહુ મોટા ગજાની વાત છે, પરંતુ એ પણ વાસ્તવિકતાથી જોજનો દૂર છે.